વલસાડ જિલ્લામાં ઉમરગામ તાલુકાના ભીલાડ પૂર્વ બજાર વિસ્તારમાં કમોસમી વરસાદના પગલે હાઈવે નંબર 48ને અડીને આવેલ સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યા ઉભરી છે. પાણી દુર્ગંધ મારી રહ્યું છે અને રેલવે સ્ટેશન નજીક હોવાના કારણે અનેક વિસ્તાર ભરચક છે. ત્યારે સેલવાસ વાપી જવા માટે પૂર્વ બજાર પસાર થઈ રિક્ષામાં સવારી કરતા પેસેન્જરોને આ જ પાણીમાં પગ મૂકી જવાની નોબત સામે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં ભરાયેલા પાણી સામે નાસ્તાની દુકાન હોવાથી મચ્છર અને માખીનો ઉપદ્રવ્ય રહ્યો છે. છેલ્લા 4 વર્ષથી વરસાદની ઋતુમાં આ પરિસ્થિતિથી લોકોને રાહદારીઓ ઝઝૂમી રહ્યા છે અને વરસાદના આગમન પહેલા હાલે કમોસમી વરસાદના ઉપરોક્ત પરિસ્થિતિનું નિર્માણ થઈ પામતું હોય તો વરસાદની મોસમમાં શું હાલ થશે? ત્યારે સંબંધી અધિકારી અને તંત્ર સજાગ બની ઉદ્ભવેલી પરિસ્થિતિનું નિરીક્ષણ કરી વહેલી તકે સફાઈ કામગીરી આરંભે એવી આશા રિક્ષા યુનિયન અને સ્થાનિક લોકો જતાવી રહ્યા છે.
સમસ્યામાં તો શું કે વરસાદના પહેલાં રસ્તા માટે જો પાણી ભરાઈ જાય છે એની સમસ્યા વધારે પડતી આવે છે, તકલીફ પડે છે પબ્લિકને અને બધાને જ એમ તકલીફ હોય છે કે પાણી વધારે ભરવાથી નુકસાન થાય છે. જાણ કરવામાં તો પહેલાં વચ્ચે જણાવ્યું હતું, પણ કોઈ ઇન્ક્વાયરી કરતા નથી.
અહીંયા આ NH 48 પર 3 વર્ષથી કન્ટિન્યુઅસ અમે આ ખાતાના મેનેજમેન્ટને કે 48ના કર્મચારી લોકોને પણ તથા પંચાયતને પણ જાણ કરવામાં આવી ને આ સામે હોટલ છે, આ હોટલને લાગીને બી આ કંઈક આવું રોગચાળો ફાટી નીકળે એના માટે અમે આ લોકોને બહુ જાણકારી આપી. એ લોકોના કર્મચારી લોકોને સાથે લઈને પણ અમે ચાલ્યા, પણ આ લોકો અમને કોઈ પણ દાદ આપતા નથી ને કંઈક પર કાર્યવાહી કરતા નથી મળે. એટલે આ વસ્તુની અંદર કે પેલી સિઝન, આ સિઝન આટલી છે, થોડો વરસાદ પડ્યો એની અંદર આજ તમે જોઈ લો કે અહીંના આમ પબ્લિક કે ભિલાડ જવા માટે કે સેલવાસ, અહીં આ બાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા અછાડ લાગે, આ બાજુ દમણ લાગે, અહીંયા પેસેન્જરો એટલા બધા ઉતરીને જાય છે કે તમે રૂબરૂ આવીને જોઈ શકો છો. આ કર્મચારી, સરકારી કર્મચારી લોકોને હું કહેવા માંગુ છું આ વસ્તુ કે જેથી કરીને તાબડતોબ પગલે આનો નિર્ણય કરીને અમને સાફ સફાઈ કરીને આ અમને આપે એવી નમ્ર વિનંતી સાથે અમે આ ભિલાડ બજારના તમામ વ્યક્તિઓ, રિક્ષા સ્ટેન્ડવાળા, ભિલાડ સેલવાસના, અછાડના આવીને જો કમસે કમ 1 કિલોમીટર સુધીની તો આ પાણીની સમસ્યા સર્વિસ રોડ ઉપર છે. આ તો આ સમસ્યાને દૂર કરવા માટે આ ખાતાના નમ્ર વિનંતી કરવામાં આવે છે NH 48 વાળા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.